વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી રામ એ વિભૂતિ અવતાર હોવાથી ઉપાસ્ય નથી, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે, કારણ કે આ પ્રવચન એ તત્વજ્ઞાનનો વિષય છે અને તત્વજ્ઞાન પણ જાણવું અતિશય જરૂરી છે. એટલે હું પુનઃ કહું છું કે બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે. તો કેટલાક શાસ્ત્ર જ્ઞાન શૂન્યો એવું કહે છે કે શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે રામ શસ્ત્રભૃતામ અહમ, અર્થાત કે શસ્ત્રધારીઓમાં શ્રી રામ હું છું. અને એ જ શ્રી કૃષ્ણ ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 37મા શ્લોકમાં કહે છે કે વૃષ્ણિનામ વાસુદેવો અસ્મિ, અર્થાત કે યદુવંશીઓમાં હું વાસુદેવ છું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં પોતાના સ્વમુખે જ પોતાની તથા પોતાના પૂર્વ અવતાર શ્રી રામા અવતારની ગણના વિભૂતિ તરીકે કરેલી છે. અને વિભૂતિમાં કરાયેલી ભક્તિ એ કલ્યાણ કરનારી નથી. માટે રામ છે, કૃષ્ણ છે, એની આરાધના કરવી જોઈએ નહીં, આ પ્રમાણે કેટલાક લોકો કહે છે. પરંતુ ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. પૂર્વ પક્ષીઓએ જે શંકા કરેલી છે એ શંકાનું સમાધાન નિત્યાનંદ સ્વામીએ શાંડિલ્ય સૂત્ર ભાષ્યની અંદર બહુ સુંદર રીતે કરેલું છે.
શાંડિલ્ય સૂત્ર એ મહર્ષિ શાંડિલ્યની કૃતિ છે. ભારત વર્ષમાં બે ભક્તિશાસ્ત્રો છે, એક નારદ ભક્તિ સૂત્ર અને બે શાંડિલ્ય ભક્તિ સૂત્ર. નારદ ભક્તિ સૂત્ર એ સરળ છે, જ્યારે શાંડિલ્ય ભક્તિ સૂત્ર એ ગૂઢ પણ છે અને કઠિન પણ છે. અને એના ભાવોને સમજાવતા નિત્યાનંદ સ્વામીએ એના પર ભાષ્યની રચના કરેલી છે. અને એ ભાષ્યમાં સદગુરુ નિત્યાનંદ સ્વામીએ પણ પૂર્વ પક્ષ ઉપસ્થિત કરી આ વાતને શાસ્ત્રોના પ્રમાણથી ખૂબ સુંદર રીતે સમજાવેલી છે. તો આપણે બધા પૂર્વ પક્ષીએ જે પોતાનો પૂર્વ પક્ષ સ્થાપન કરેલો છે અને પોતે શંકા ઉત્પન્ન કરે છે, એ શંકાનું નિવારણ શાંડિલ્ય સૂત્ર ભાષ્ય પ્રમાણે જોઈએ. ત્યાં નિત્યાનંદ સ્વામી શું કહે છે એ આપણે જોઈએ. તો શાંડિલ્ય સૂત્ર ભાષ્ય 2.1.25માં મહર્ષિ શાંડિલ્ય કહે છે કે પ્રાણીત્વાદ વિભૂતિ ભક્તિર ન પરા, અર્થાત કે પ્રાણીઓ હોવાથી વિભૂતિઓની ભક્તિ મોક્ષ આપનારી નથી. આ પ્રમાણે મહર્ષિ શાંડિલ્ય કહે છે. અને એના ભાષ્યમાં નિત્યાનંદ સ્વામી પૂર્વ પક્ષ ઉપસ્થિત કરી શાસ્ત્રોના પ્રમાણો આપતા કહે છે કે આ બ્રહ્મસ્તંભ પર્યંતા જગત અંતર વ્યવસ્થિતા પ્રાણીનઃ કર્મજનિત સંસ્કાર વશવર્તિનઃ યસ્તતો ન ધ્યાને ધ્યાની નામ ઉપકારકાઃ. અર્થાત કે બ્રહ્માથી આરંભીને સ્તંભ પર્યંતના જગતની અંદર રહેનારા સર્વે પ્રાણીઓ કર્મજનિત સંસ્કારને વશ વર્તનારા છે, માટે તે ધ્યાન કરવામાં ધ્યાની પુરુષને સિદ્ધિ આપનાર થતા નથી. આ પ્રમાણે નિત્યાનંદ સ્વામીએ અહીં સ્પષ્ટ રૂપે સ્મૃતિનું પ્રમાણ આપીને એવું કહેલું છે કે બ્રહ્માથી આરંભીને સ્તંભ પર્યંતના જગતની અંદર રહેનારા સર્વે પ્રાણીઓ કર્મવશ હોવાથી એ લોકો ક્યારેય પણ ધ્યાન કરવા યોગ્ય, ઉપાસના કરવા યોગ્ય નથી. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના ષષ્ઠ સ્કંદનું પ્રમાણ આપતા નિત્યાનંદ સ્વામી કહે છે કે વિષય તૃષો નરપશવો ય ઉપાસતે વિભૂતિર્ન પરમ ત્વામ તેષામ આશીષ ઈશ તદનુ વિનશ્યતિ યથા રાજકુલે. અર્થાત કે વિષયની તૃષ્ણાવાળા જે નર પશુઓ વિભૂતિઓની ઉપાસના કરે છે, પણ સર્વથી પર એવા તમારી ઉપાસના કરતા નથી, તેઓની ફલાકાંક્ષાઓ તો હે ઈશ, જેમ રાજા નાશ પામે તેની પાછળ રાજકુળ નાશ પામે છે તેમ નષ્ટ થઈ જાય છે. આ પ્રમાણે નિત્યાનંદ સ્વામી અહીં શ્રીમદ ભાગવતના છઠ્ઠા સ્કંદમાં ચિત્રકેતુ રાજા જે સંકર્ષણ દેવની સ્તુતિ કરે છે એ સ્તુતિનું પ્રમાણ આપીને એવું પ્રતિપાદન કરે છે કે વિભૂતિઓની અંદર કરાયેલી ઉપાસના કેવી છે, તો જે પ્રમાણે રાજા નાશ પામે છે તેની પાછળ એનું રાજકુળ પણ નાશ પામી જાય છે, તે જ પ્રમાણે બ્રહ્મા છે, શંકર છે ઇત્યાદિ જે ભગવાનની વિભૂતિ છે એ વિભૂતિઓની ઉપાસના કરવાથી એ ઉપાસના કરનારાઓ પણ જે પ્રમાણે એ લોકો નાશ પામી જાય છે, અર્થાત કે આત્યંતિક પ્રલયમાં એ લોકો બધા પણ અક્ષર બ્રહ્મના તેજમાં લીન થઈ જાય છે, તે જ પ્રમાણે એના ઉપાસકો પણ એ અક્ષર બ્રહ્મના તેજમાં લીન થઈ જાય છે, પરંતુ એઓનું પરમ કલ્યાણ થતું નથી. આ પ્રમાણે નિત્યાનંદ સ્વામીએ અહીં બે પ્રમાણો ઉપસ્થિત કરેલા છે અને પૂર્વ પક્ષ સ્થાપન કરેલું છે. હવે નિત્યાનંદ સ્વામી શાંડિલ્ય સૂત્ર 2.1.27માં એનો ઉત્તર પક્ષ રજૂ કરતા કહે છે કે વાસુદેવેપી તુલ્યમિતિ ચેન્નકાર માત્રત્વાત, અર્થાત કે વાસુદેવને વિશે પણ તુલ્ય છે, તો કે નહીં, તેમણે મનુષ્યાકાર માત્રપણું છે માટે. અગાડી પૂર્વ પક્ષ ઉપસ્થિત કરી શાંડિલ્ય મુનિ તથા નિત્યાનંદ સ્વામી એવું કહે છે કે વિભૂતિમાં કરાયેલી ઉપાસના કલ્યાણકારક નથી, તો તેનો ઉત્તર આપતા નિત્યાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે કે ભગવાન શ્રીકૃષ્ણ એ પોતે વિભૂતિ નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. એવો મનુષ્ય આકારે રહેલા હોવા છતાં પણ સર્વ અવતારના અવતારી, સર્વ કારણના કારણ, અનંત કોટી બ્રહ્માંડ નાયક છે. અનંત કોટી બ્રહ્માંડની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયના કરનારા છે. કારણ કે એ જ પ્રમાણે ગીતામાં, મહાભારતમાં તથા શ્રીમદ ભાગવતમાં એઓને કહેલા છે. જેમ કે ગીતામાં અર્જુનજી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભવાન પુરુષમ શાશ્વતમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ આહુસ્ત્વામ ઋષયઃ સર્વે દેવર્ષિ નારદસ્તથા અસિતો દેવલો વ્યાસ સ્વયં ચૈવ બ્રવીષિ મે. અર્થાત કે તમે પરબ્રહ્મ, પરમધામ અને પરમ સર્વોત્કૃષ્ટ પવિત્ર મૂર્તિ છો. તમને શાશ્વત, દિવ્ય પુરુષ, આદિદેવ, અજ અને વિભુ એમ બધા ઋષિઓ કહે છે તથા દેવર્ષિ નારદ, અસિત, દેવલ, વ્યાસમુનિ પણ એમ જ કહે છે અને તમે પણ પોતાને એમ જ કહો છો. આ પ્રમાણે અર્જુનજી અહીં ભગવાન શ્રી કૃષ્ણને સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા કહી રહ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યસ્માત ક્ષરમતીતો અહમ અક્ષરાદ અપિ ચ ઉત્તમઃ અતો અસ્મિ લોકે વેદે ચ પ્રથિતઃ પુરુષોત્તમઃ. અર્થાત કે જેથી ક્ષર જીવ સમૂહોને અતિક્રમણ કરીને પર સ્વરૂપે હું રહેલો છું અને અક્ષર મુક્ત સમૂહ થકી પણ હું ઉત્તમ છું, માટે જ લોકમાં, શાસ્ત્રોમાં અને વેદમાં પણ પુરુષોત્તમના નામે હું પ્રસિદ્ધ છું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પોતાને સાક્ષાત પુરુષોત્તમ તરીકે કહી રહ્યા છે. તે જ પ્રમાણે અગાડી ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો વેદાંત કૃદ વેદ વિદેવ ચા અહમ. અર્થાત કે સર્વ વેદોથી હું જ જાણવા યોગ્ય છું, વેદાંતનો કરનારો તથા વેદના અર્થને જાણનારો પણ હું જ છું. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ અહીં એવું સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે હું પોતે જ વેદથી જાણવા યોગ્ય પરમ તત્વ છું. અગાડી એ જ ભગવાન શ્રી કૃષ્ણ એ જ ગીતામાં કહે છે કે અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિતઃ. અર્થાત કે સકલ વિશ્વનો ઉત્પત્તિ પ્રલય સ્થાન રૂપ હું જ છું. અર્થાત કે સંપૂર્ણ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલય કરનારો હું જ છું. શ્રીમદ ભાગવતમાં બ્રહ્માજી દસમ સ્કંદના 14મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણની સ્તુતિ કરતા કહે છે કે અહો ભાગ્યમ અહો ભાગ્યમ નંદ ગોપ વ્રજૌકશામ યમ મિત્રમ પરમાનંદમ પૂર્ણમ બ્રહ્મ સનાતનમ. અર્થાત કે નંદ અને ગોપ વગેરે વ્રજવાસીઓના અહોભાગ્ય છે, અહોભાગ્ય છે, કારણ કે પરમાનંદ સ્વરૂપ સનાતન પૂર્ણ બ્રહ્મ પરમાત્મા એ જ જેમના મિત્ર થઈને વર્તે છે. આ પ્રમાણે અહીં બ્રહ્મદેવે ભગવાન શ્રી કૃષ્ણને પરિપૂર્ણતમ પરબ્રહ્મ પરમાત્મા તરીકે પ્રતિપાદન કરેલા છે. મહાભારતમાં વૈશંપાયન ઋષિ પણ પોતાના સ્વમુખે કહે છે કે એ સહ નારાયણ શ્રીમાન ક્ષીરાર્ણવ નિકેતન નાગપર્યંક ભૃત્સૃજ્યે હા ગતો મથુરામ પુરીમ પુણ્યા દ્વારાવતી તત્ર યત્રાસ્ત્રે મધુસૂદન સાક્ષાત દેવ પુરાણોસો સહી ધર્મ સનાતનમ. અર્થાત કે ક્ષીરસાગરમાં રહેનારા આ શ્રીમન નારાયણ ભગવાન નાગસંજ્ઞાનો પરિત્યાગ કરીને અહીં આ મથુરાપુરીમાં આવેલા છે, અર્થાત કે નિવાસ કરીને રહેલા છે, અને એ જ સાક્ષાત પુરાણદેવ પરમાત્મા તે જ સનાતન ધર્મ છે. આ પ્રમાણે વૈશંપાયન ઋષિ પણ પોતાના સ્વમુખે કહી રહ્યા છે કે શ્રી કૃષ્ણ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત એવો શ્રીમન નારાયણ છે, પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે, સર્વ અવતારના અવતારી છે અને સર્વ કારણના કારણ છે. આ પ્રમાણે વૈશંપાયન ઋષિ, બ્રહ્મદેવ, અર્જુનજી, ભગવાન શ્રીકૃષ્ણ પોતાના સ્વમુખે કહે છે કે શ્રી કૃષ્ણ એ કોઈ અવર તત્વ નથી, પરંતુ એવો સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. તો પછી અહીં શંકા એ ઉપજે છે કે તેઓએ પોતાને વિભૂતિ શા માટે કહેલા છે? અર્થાત કે શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 37મા શ્લોકમાં વૃષ્ણીનામ વાસુદેવોસ્મિ, અર્થાત કે વૃષ્ણિ વંશમાં વાસુદેવ રૂપે હું રહેલો છું, એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાને પોતાના સ્વમુખે વિભૂતિમાં શા માટે ગણાવેલા છે? તો એનો ઉત્તર આપતા નિત્યાનંદ સ્વામી શાંડિલ્ય સૂત્ર ભાષ્યની અંદર પોતે કહી રહ્યા છે કે યાદવોમાં આવિર્ભાવ પામેલા તે શ્રીકૃષ્ણ વાસુદેવ ભગવાનનું સ્વરૂપ, સ્વભાવ, ગુણ અને ઐશ્વર્ય આદિક તથા રૂપ આદિકથી પણ પરમાત્માની શ્રેષ્ઠત્વ હોવાથી, અર્થાત કે બીજા યાદવો કરતા શ્રેષ્ઠત્વ હોવાથી ભગવાન શ્રી કૃષ્ણ અહીં વૃષ્ણિનામ વાસુદેવોસ્મિ એમ પોતાને વિભૂતિપણે શ્રીમદ ભગવદ્ ગીતામાં કહી રહ્યા છે. અર્થાત કે યાદવોમાં શ્રેષ્ઠ માત્ર કહેવા સારું વિભૂતિઓમાં ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની ગણના કરી છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ એ પોતે વિભૂતિ નથી, પરંતુ એવો સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે અને એઓની ઉપાસના કરવાથી ભવબંધનમાંથી શીઘ્રાતિ શીઘ્ર મુક્તિ મળી જાય છે. એવો જ શ્રીમદ ભગવદ્ ગીતામાં યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમ મમ, અર્થાત કે જ્યાં ગયેલા મનુષ્ય પાછા સંસારમાં આવતા નથી તે મારું રહેવાનું ધામ છે, અર્થાત કે તે અક્ષર જે છે એ મારું ધામ છે. એ પ્રમાણે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આ જ ગીતાની અંદર કહી રહ્યા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતામાં યાદવોમાં હું વાસુદેવ રૂપે રહેલો છું એ પ્રમાણે કહેલું છે. એનો અર્થ એવો સમજવાનો છે કે ભગવાન શ્રી કૃષ્ણ યાદવોમાં સ્વરૂપ, સ્વભાવ અને રૂપથી સર્વોત્કૃષ્ટ હોવાથી એઓએ પોતાને ત્યાં યાદવોમાં હું શ્રી કૃષ્ણ રૂપે રહેલો છું એવું કહેલું છે. પરંતુ વસ્તુતાએ ભગવાન શ્રી કૃષ્ણ એ કોઈ વિભૂતિ નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે, જેના પ્રમાણો અગાડી હું તમને કહી ગયો. અને એવા એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી કૃષ્ણનું ભજન કરવાથી જીવાત્મા એ ગતિને પ્રાપ્ત કરે છે, એ ધામમાં જાય છે કે જે ધામમાં ગયેલો મનુષ્ય પુનઃ આ સંસારમાં પાછો આવતો નથી. આ પ્રમાણે શંકા સમાધાન સાથે નિત્યાનંદ સ્વામીએ આ વાતની સ્પષ્ટતા કરી છે. હવે આપણે ભગવાન શ્રી રામ વિશે જોઈએ તો એ જ શ્રીમદ ભગવદ્ ગીતાના 10મા અધ્યાયના 31મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે રામ શસ્ત્રભૃતામ અહમ, અર્થાત કે શસ્ત્રધારીઓમાં શ્રી રામ હું છું.
કે વૃષ્ણિષુ શ્રેષ્ઠયા તથાભિધાનાત તસ્ય વાસુદેવસ્ય ભગવાનઃ વૃષ્ણિષ્વાવિર્ભૂતસ્ય સ્વરૂપ સ્વભાવ ગુણૈશ્વર્યાદિભિઃ શ્રેષ્ઠત્યા તથા વિભૂતિત્વેન અભિધાનાત શ્રેષ્ઠત્વ માત્ર કથનાત વિભૂતિષુ ગણનમ નતુ સ્વયં વિભૂતિરિત્યર્થઃ.
અર્થાત કે યાદવોમાં શ્રી કૃષ્ણનું શ્રેષ્ઠત્વ હોવાથી તથા શસ્ત્રધારીઓમાં ભગવાન શ્રી રામનું શ્રેષ્ઠત્વ હોવાથી ભગવાને ગીતામાં પોતાને વિભૂતિ તરીકે કહેલા છે તથા ભગવાન શ્રી રામને પોતાની વિભૂતિ તરીકે કહેલા છે.
યાદવોમાં આવિર્ભાવ પામેલા તે વાસુદેવ ભગવાનનું સ્વરૂપ, સ્વભાવ, ગુણ અને ઐશ્વર્યાદિકથી શ્રેષ્ઠત્વ હોવાથી તથા વૃષ્ણિનામ વાસુદેવોસ્મિ એમ વિભૂતિપણે અભિધાને છે, માટે વૃષ્ણિઓમાં એટલે કે યાદવોમાં શ્રેષ્ઠત્વ માત્ર કહેવા સારું વિભૂતિઓમાં ગણના કરી છે અને ભગવાન શ્રી રામની શસ્ત્રધારીઓમાં સર્વશ્રેષ્ઠતા તરીકે ગણના કરેલી છે, પરંતુ નહીં કે પોતે વિભૂતિ એ અભિપ્રાય છે.
આ પ્રમાણે નિત્યાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણએ
યાદવોમાં વાસુદેવ તથા શસ્ત્રધારીઓમાં શ્રી રામ એ પ્રમાણે પોતાને તથા રામને વિભૂતિ તરીકે ગણાવેલા છે, પરંતુ એ વિભૂતિ નથી, પરંતુ એ સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. એનું કારણ એ કે શસ્ત્રધારીઓમાં ભગવાન શ્રી રામ સમાન કોઈ નથી, એટલે ભગવાન શ્રી રામને ભગવાન શ્રી કૃષ્ણએ શસ્ત્રધારીઓમાં શ્રી રામ તરીકે ગણાવેલા છે. વસ્તુતા એ રામ જે છે કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે. અને યાદવોમાં સ્વરૂપ છે, સ્વભાવ છે, ગુણ છે ઇત્યાદિથી શ્રી કૃષ્ણ અન્યતમ છે, શ્રેષ્ઠ છે અને એના જેવો કોઈ નહીં હોવાથી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના સ્વમુખે વૃષ્ણિ નામ વાસુદેવો અસ્મિ, અર્થાત કે યાદવોમાં હું વાસુદેવ તરીકે રહેલો છું, આ પ્રમાણે કહેલો છે. અને આ જે ભગવાન શ્રીકૃષ્ણ અને ભગવાન શ્રી રામ જેઓ વિભૂતિ નથી, પરંતુ સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા છે અને એની અંદર જો ભક્તિ કરાય તો એ મનુષ્યને આત્યંતિક શ્રેયને આપનારી છે, એવું નિત્યાનંદ સ્વામી શાંડિલ્ય સૂત્ર ભાષ્ય 2.1.30માં કહી રહ્યા છે. જેમ કે નિત્યાનંદ સ્વામી કહે છે
કે ભક્તિ પરા ભા યથા શ્રીકૃષ્ણસ્ય સર્વ આવિર્ભાવ કારણસ્ય અવતારિણો ભક્તિ યથા પરમ નિશ્રેયસ કરી એવં વિભૂત્યંતર્ગતા યે અન્ય તદ અવતારા રામચંદ્રાદય તત્તદ આલંબના તેષાં તેષાં અવતારાણાં સ્વરૂપમ અવલંબ્ય કૃતાયા ભક્તિ સા પરૈવ પરમ નિશ્રેયસ પ્રદૈવ કૃતઃ ભગવદ અવતારાણાં જીવાનાં જન્મ મરણ નિવૃત્તયે અનંતાવ્યય સુખ પ્રદાનાય ચ પ્રાદુર્ભૂતત્વાદ અવતારા અવતારેણો રૈક્યત્વાચ્ચ ઇત્યર્થઃ.
અર્થાત કે જેમ સર્વ આવિર્ભાવના કારણભૂત અવતારી શ્રી કૃષ્ણ પરબ્રહ્મની ભક્તિ પરમ નિશ્રેયસને કરનારી છે, એ જ પ્રમાણે વિભૂતિઓની અંદર આવેલા જે બીજા તેમના રામ કૃષ્ણ રામચંદ્રાદિક અવતારો તે તે અવલંબનવાળી, એટલે કે તે તે અવતારોના સ્વરૂપને અવલંબીને કરેલી ભક્તિ, તે ભક્તિ પણ પરાભક્તિ જ છે, એટલે કે પરમ નિશ્રેયસને આપનારી જ છે. સાથી તો કે ભગવાનના અવતારોનું જીવોના જન્મ મરણની નિવૃત્તિ માટે તેમને અનંત અને અવિનાશી એવું સુખ આપવા માટે પ્રગટ થવાપણું છે માટે, અને વળી અવતાર અને અવતારીનું સ્વરૂપથી એક્ય છે માટે પણ એ અર્થ છે. આ પ્રમાણે અહીં નિત્યાનંદ સ્વામીએ બધી જ વાતની સ્પષ્ટતા કરી દીધેલી છે કે ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ એ કોઈ વિભૂતિ નથી, પરંતુ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે. અને એ પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ તથા મત્સ્ય કચ્છાદિક અવતારો છે. તેની અંદર જો ભક્તિ થાય તો એ ભક્તિ નિશ્રેયસને આપનારી છે. આ વચન દ્વારા એ વાત સિદ્ધ થઈ જાય છે કે અવતાર માત્રની આરાધના કરવાથી જીવાત્માનું આત્યંતિક શ્રેય થાય છે. અને એટલે જ માટે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 115મા શ્લોકની અંદર કહે છે, કૃષ્ણ તદ અવતારાશ્ચ ધ્યેયા તત્પ્રતિમાપી ચ નતુ જીવાનો દેવાદ્યા ભક્ત બ્રહ્મવિદોપી ચ. આ પ્રમાણે કહી ભગવાન સ્વામિનારાયણ પણ શ્રી કૃષ્ણ ભગવાન અને શ્રી કૃષ્ણ ભગવાનના અવતારોની જ આરાધના કરવાની વાત કરે છે. આ પ્રમાણે જે પૂર્વ પક્ષીઓએ શંકા કરેલી હતી કે ભગવાન શ્રી રામ અને ભગવાન શ્રી કૃષ્ણ એ તો વિભૂતિ છે અને વિભૂતિમાં કરાયેલી ભક્તિ આત્યંતિક શ્રેયને આપનારી નથી, એઓની આ બધી જ માન્યતાનું નિત્યાનંદ સ્વામીએ આ શાંડિલ્ય સૂત્ર ભાષ્યમાં પૂર્ણ રૂપે ખંડન કરી દીધું છે અને સાથે સાથે એવું પણ પ્રતિપાદન કરી દીધેલું છે કે રામ અને કૃષ્ણ એ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત પૂર્ણ બ્રહ્મ પરમાત્મા સર્વોપરી અને સર્વ અવતારી છે. માટે હવે આ બાબતમાં કોઈ જાતની શંકા રહેતી નથી.
આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેદ. અસ્તુ. જય સ્વામિનારાયણ.